એક ગામમાં એક રાજા હતો. એ એટલો બધો અમીર હતો કે સોનાની થાળીમાં દરરોજ 32 જાતના પકવાન જમતો હતો. એ રાજા પ્રજા માટે પણ ખૂબ જ સારો હતો. તે હંમેશા ઈચ્છતો હતો કે પોતાના ગામમાં રહેતા બધા જ લોકો રાજીખુશીથી અને શાંતિથી રહે. પરંતુ એ રાજામાં એક ખરાબ ગુણ હતો. તે રાજા લાલચી હતો. એકવાર તે રાજાએ ભગવાનને મળવા માટે જંગલમાં જઈને ખૂબ જ આકરી તપસ્યા કરી. તેની તપસ્યાથી ખુશ થઈને ભગવાન રાજી થયા અને રાજાને દર્શન આપ્યા અને એક વરદાન માંગવા માટે કહ્યું. એ રાજા લાલચી તો હતો જ તે, આથી તેણે ભગવાન પાસેથી એવું વરદાન માંગ્યું કે હું જે વસ્તુ કે પદાર્થનો સ્પર્શ કરું તો એ પદાર્થ કે વસ્તુ સોનાની થઈ જાય. ભગવાને કહ્યું કે હજુ એકવાર વિચારી લે, તારે આ જ વરદાન જોઈએ છે, આ સિવાય બીજું કોઈ વરદાન નથી જોઈતું ને? રાજાએ કહ્યું, હા ભગવાન, મારે માત્ર આ એક જ વરદાન જોઈએ છે. રાજાની જિદ્દ સામે ભગવાને ઝૂકીને તથાસ્તુ કહીને વરદાન આપી દીધું અને પળભરમાં ભગવાન અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા ખુશ થતા થતા પોતાના મહેલમાં પરત ફર્યા. પરંતુ એ જાણતા ન હતા કે આવનાર ભવિષ્યમાં તેને ભગવાન પાસેથી મેળવેલ વરદાનને લીધે કેટલી આફતો કે મુશ્કેલીઓ વેઠવી પડશે. રાજા મહેલે આવીને એક પછી એક બધી વસ્તુ સ્પર્શવા લાગ્યા અને જોતજોતામાં એ બધી વસ્તુઓ સોનાની બનવા લાગી. આથી એ રાજાની ખુશીઓનો પાર ના રહ્યો. સિંહાસન, રથ, તલવાર વગેરે પોતાના સ્પર્શ દ્વારા સોનાનું બનાવી દીધું. એ જ દિવસે રાજા બપોરે જમવા બેઠા. ટેબલ પર અલગ અલગ 32 પ્રકારના ભોજન પીરસવામાં આવેલ હતા. આ જોઈ રાજાને એક તો કડકાઈની ભૂખ લાગેલ હતી અને મોઢામાં પાણી આવી ગયું. આથી રાજાએ એક મીઠાઈ ખાવા માટે ઉપાડી, પરંતુ એ મીઠાઈ આખી સોનાની બની ગઈ. આમ જે વસ્તુ રાજા ખાવા માટે ઉપાડે એ બધી જ વસ્તુઓ સોનાની બનાવ લાગી. આથી રાજા મનોમન મૂંઝાવા લાગ્યા. આથી તેણે એક રસ્તો વિચાર્યો. તેણે પોતાની રાણીના હાથે જમ્યું. આમ રાજાએ પેટ ભરીને જમ્યું. એક દિવસ રાજા શિકાર કરવા માટે જંગલમાં જઈ રહ્યા હતા. હજુ તો મહેલની બહાર જ નીકળ્યા હતા, એવામાં રાજાની 5 વર્ષની દીકરી એટલે રાજકુમારી દોડતા દોડતા રાજા પાસે આવી. એ રાજાએ પોતાની દીકરીને તેની તરફ આવતી જોઈને પોતાના બંને હાથ ફેલાવ્યા, પરંતુ જેવો તેણે પોતાની દીકરીને સ્પર્શ કર્યો તો તેની દીકરી પણ આખે આખી સોનાની મૂર્તિ બની ગઈ. આ દરમિયાન રાજા પોતાને મળેલ વરદાન ભૂલી ગયેલ હતા. જ્યાં સુધી વસ્તુ કે પદાર્થ સોનાના બની જતા હતા ત્યાં સુધી તો બધું બરાબર હતું, પરંતુ હાલમાં તો પોતાની લાડકી દીકરી સોનાની બની ગઈ હતી. આથી રાજા ખૂબ મૂંઝાયા. રાજાને ધીમે ધીમે પોતાની ભૂલ સમજાઈ રહી હતી અને તેણે મગજમાં આ પરિસ્થિતિનું હલ પણ વિચારી લીધેલ હતું.
આથી રાજા શિકાર પર જવાનું પડતું મૂકીને ગાઢ જંગલમાં જઈને ફરીથી ભગવાનની તપસ્યા કરવા ગયા. ફરીવાર ભગવાન પ્રગટ થયા અને કહ્યું, શું થયું? વત્સ, ભગવાન, મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. મારામાં લાલચ જાગી હતી, આથી મેં તમારી પાસેથી જે વરદાન માંગેલ હતું તે વરદાન મારે હવે નથી જોઈતું. તમે એ વરદાન પાછું ખેંચી લો. રાજાએ પોતાની વ્યથા જણાવતા કહ્યું, કેમ? શું ઘટના ઘટી તારી સાથે? મેં તને જ્યારે વરદાન આપ્યું હતું ત્યારે જ મેં તને કહ્યું હતું કે એકવાર વિચારીને વરદાન માંગજે. હા પ્રભુ, પરંતુ એ સમયે મારી આંખો આડે લાલચના પડદા છવાઈ ગયા હતા. હું જે વસ્તુનો સ્પર્શ કરું એ સોનાની બની જતી હતી. આથી હું શરૂઆતમાં ખૂબ જ ખુશ થયો હતો, પરંતુ હું જ્યારે જમવા માટે બેસતો તો બધું જ ભોજન સોનાનું બની જતું હતું અને હું વ્યવસ્થિત જમી પણ નહોતો શકતો. પરંતુ હદ ત્યારે થઈ કે જ્યારે હું એકવાર મારા મહેલેથી શિકાર કરવા માટે જંગલમાં જઈ રહ્યો હતો, તેવામાં મારી દીકરી આવી. મેં તેને બાથ ભરવા માટે મારા બંને હાથ ફેલાવ્યા. જેવી મેં મારી દીકરીને પ્રેમથી બાથ ભરી તો જોતા જોતામાં તો આખે આખી સોનાની મૂર્તિ બની ગઈ, જે હાલમાં પણ મારા મહેલની બહાર એમ જ ઊભી છે. જે વરદાન મને મારી દીકરીથી દૂર કરે એવા વરદાનની મારે કંઈ જરૂર નથી. પ્રભુ, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હવેથી અને આજ પછીથી હું ક્યારે પણ લાલચ નહીં રાખીશ. ભગવાને તથાસ્તુ એવું કહીને રાજાને એક કમંડળ, પાણી ભરવા માટેનું વાસણ આપ્યું અને કહ્યું કે તને તારી ભૂલ સમજાઈ ગઈ એ ખરેખર સારી બાબત છે. તું આ પાણીનું કમંડળ લઈને તારા મહેલે જા અને આમાં રહેલ પાણીનો તારી લાડકી દીકરી પર અભિષેક કરજે. આથી તારી દીકરી પહેલાની માફક હસતી રમતી થઈ જશે. આટલું બોલી ભગવાન ફરી પાછા અદૃશ્ય થઈ ગયા. આ બાજુ રાજા ભગવાને આપેલ કમંડળ લઈને પોતાના મહેલ પરત ફરે છે અને ભગવાને જણાવ્યા પ્રમાણે કમંડળમાં રહેલ પાણીનો પોતાની લાડકી દીકરી પર જળાભિષેક કરે છે અને જોતા જોતામાં રાજાની દીકરી જે સોનાની મૂર્તિ બની ગયેલ હતી તેમાં જાણે ફરીથી જીવ આવી રહ્યો હોય તેમ સજીવન થવા લાગી. આથી રાજાએ મનોમન ભગવાનનો આભાર માન્યો અને ભવિષ્યમાં પણ ક્યારેય લાલચ ન કરવા માટેનું વચન લીધું. પછી રાજા, એની દીકરીઓ, બધી રાણીઓ પહેલાની માફક રાજીખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, કદાચ તમે પણ જ્યારે નાના હતા ત્યારે તમારા દાદા દાદી તમને અલગ અલગ વાર્તાઓ સંભળાવતા હશે. કદાચ એવું પણ બની શકે કે આ વાર્તા તમે ક્યાંક સાંભળી પણ હશે, પરંતુ હું જ્યારે નાનો હતો ત્યારે મારા દાદી મને અલગ અલગ વાર્તાઓ સંભળાવતા હતા, જેમાંથી આ મારી પસંદગીની વાર્તા હતી, જેનો એકમાત્ર બોધ એ હતો કે મનુષ્યે લોભ ક્યારે કરવો નહીં. આપણી પાસે જે કંઈ જેવું પણ છે એટલામાં જ ખુશ રહેવું જોઈએ. અને ક્યારેક એવું પણ વાની શકે કે આપણને ભગવાને જે કંઈ પણ આપેલ છે તે બીજાને ન પણ આપેલ હોય, માટે આપણી પાસે જેટલું છે એટલામાં જ ખુશ રહેવું અને વધારે લાલચ ન કરવી જોઈએ.